સતગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓછા છે માન એના ઓછા સન્માન, દીકરીનો જન્મના ઓછા સન્માન, દીકરીનો જન્મ ના દેજો ભગવાન. ઓછા છે માન ઓછા સન્માન, દીકરીનો જન્મ ના દેશો
ભગવાન.
સમાજમાં દીકરીના ઓછા છે માન,
સમાજમાં દીકરીના ઓછા છે માન.
સમાજમાં દીકરીના ઓછા છે માન,
સમાજમાં દીકરીના ઓછા છે માન.
દીકરો જન્મે ત્યારે પેંડા વેચાય, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. દીકરો જન્મે ત્યારે પેંડા વેચાય, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. ઓછા છે માન એના ઓછા સન્માન, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. ઓછા છે માન ઓછા સન્માન, દીકરીનો જન્મ ના
એના દેશો ભગવાન.
દીકરી જન્મે ત્યારે આંસુડા રે લાય છે, દીકરી જન્મે ત્યારે આંસુડા રે લાય એ દીકરો તો આંખની કીકી સમાન, દીકરીનો જન્મ ના દેશો ભગવાન.
છે.
દીકરો તો આંખની કીકી સમાન, દીકરીનો જન્મ ના
દેશો ભગવાન.
ઓછા છે માન એના ઓછા સન્માન, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. ઓછા છે માન એના ઓછા સન્માન, દીકરીનો જન્મ ના
દેશો ભગવાન.
આન દીકરો તો આંખની પાંપણ સમાન છે,
દીકરો તો આંખની પાંપણ સમાન છે.
છે. દીકરો તો ઘરનો દીપક કહેવાય, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. દીકરો તો ઘરનો દીપક કહેવાય, દીકરીનો જન્મ
ના દેશો ભગવાન.
ઓછા છે માન એના ઓછા સન્માન, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. ઓછા છે માન ઓછા સન્માન, દીકરીનો જન્મ ના
એના દેશો ભગવાન.
આન દીકરી તો પારકી થાપણ કહેવાય છે,
દીકરી તો પારકી થાપણ કહેવાય છે.
દીકરો પરણાવી વહુ ઘરે લવાય, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. દીકરો પરણાવી વહુ ઘરે લવાય, દીકરીનો જન્મ ના
દેશો ભગવાન.
માન ઓસા છે માન એના ઓસા સન્માન, દીકરીનો જન્મ ના દેશો ભગવાન. ઓસા છે માન ઓસા સન્માન, જન્મ ના
એના દીકરીનો દેશો ભગવાન.
આન દીકરી પરણાવી દેવું કરાવશે.
દીકરી પરણાવી દેવું કરાવશે.
દીકરા દીકરીના ભેદ ભૂલી જાજો, દીકરીનો જન્મ ના દેજો ભગવાન. દીકરા દીકરીના ભેદ ભૂલી જાજો, દીકરીનો જન્મ ના ભગવાન.
દેશો
ભજન સાંભળી ભેદ ભૂલી જાજો, દીકરીને ઘરમાં આવવા દેજો. ભજન સાંભળી ભેદ ભૂલી જાજો, દીકરીને ઘરમાં આવવા દેજો. ભજન સાંભળી ભેદ ભૂલી જાજો, દીકરીને ઘરમાં આવવા દેજો. ભજન સાંભળી ભેદ ભૂલી જાજો, દીકરીને ઘરમાં
આવવા દેજો.
ઓસા છે માન એના ઓસા સન્માન, દીકરીને ઘરમાં આવવા દેજો. ઓસા છે માન એના ઓસા સન્માન, દીકરીને ઘરમાં આવવા દેજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.